શું કહું પિંગલા, તને શું કહું? તારી ઉપર આટલો વિશ્વાસ રાખ્યો અને અંતે દગો પિંગલા.
નહીં મારા નાથ, હું નિર્દોષ છું મારા નાથ.
ના જોઈ પિંગલા, તારી કોઈ વસ્તુ મારે ના જોઈ. આ બાણું લાખ માળવાનું રાજ, આ ઉજ્જૈન નગરી તને મુબારક પિંગલા.
નહીં મારા નાથ,
એ રાજ ના જોઈએ, તારા પાટ ના જોઈએ, આવા તારા સોના ચાંદીને મારે કરવા શું?
નહીં મારા નાથ,
એ પિંગલા, હવે મને રંગ લાગ્યો એનું કરવું શું? મને રંગ લાગ્યો એનું કરવું શું? આ રાજ, આ પાટ મેં બહુ દૂધ ભેગો પિંગલા, આજથી હું ત્યાગ કરું છું પિંગલા.
નહીં મારા નાથ,
હે રાજને પાટ મેં તો જી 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 એ બહુ દીન ભોગવાને, હવેથી કરું છું એનો ત્યાગ રે.
નહીં મારા નાથ,
હા ખગને આ ખડકું મેં તો જી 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 એ બહુ દીન રાખાને, આજથી કરું છું એનો ત્યાગ રે. હા જરીએ જામા મેં તો જી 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 એ બહુ દીન ફેરાને, હવેથી કરું છું એનો ત્યાગ રે.
નહીં મારા નાથ, હું નિર્દોષ છું મારા નાથ.
જરિયેલ જામા મેં તો જી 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 એ બહુ દિન ફેરાને, હવેથી કરું છું એનો ત્યાગ રે જી. અરે પિંગલા, તારો ને મારો સંબંધ અહીંયા પૂરો થાય છે પિંગલા, માટે લાવ અલખને યાદ કરો, અય અલખ હરિરાજને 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 યાદ કરો.
નહીં મારા નાથ,
એ અલખ નિરંજન, અલેખ નિરંજન, એ હવે હરી ભજી લે, એ મનવા માયા તજી દે, હરી ભજી લે જી જી જી. આવી આ બધી માયા તજી દે, એ મનવા હવે હરી ભજી લે. એ સગાને સંબંધી તારા એવા સંગ નહીં આવે, સગાને સંબંધી
જો જીતુભાઈ
એવા સંગ નહીં આવે, હવે તું એને તજી દે, એ મનવા હવે હરી ભજી લે, એ તું એને તજી દે, એ મનવા હવે હરી ભજી લે. અલે ખની રંજન, અલે ખની રંજન, અલે ખની રંજન, અલે ખની રંજન.
મારા સ્વામીનાથ મારો તિરસ્કાર કરી અને ચાલ્યા ગયા. હાસ નાવરી શોભાની આ નાવડી મારી, અરે આ છોડીને મજદાર, છોડીને મજદાર. એ નાવડી મારી લેજો ઉગારી, એ નાવડી મારી લેજો ઉગારી. એ આજે નિરાશા ભરી સાવરે સુનાની નાવડી મારી છોડીને મજદાર, છોડીને મજદાર.
હે અભિલાષાએ રે જીવન માય, હે અભિલાષાએ રે જીવન માય, હે આજે નિરાશા ભરી તાવરે સનાની નાવડી મારી છોડીને મજરા છોડી.
એ કમો ભાઈ તો લાડીને તેડીને આવ્યા. કમો કમો લાડીને તેડીને આવ્યા. કમો ભાઈઓ લાડીને તેડીને આવ્યા. કમો ભાઈ લાડીને. બસ બસ બસ, ખલાસ.
વાહ કમા વાહ.
ખલાસ એટલે ખલાસ. મારું નામ કમો, મારું વહુ નામ ખીમી, મારા ભાઈ નામ ખીમો, મારા ભાભી નામ ખીમી, મારા હાર નામ ધમો, મારા હાહુ નામ ધીમી.
હમ બધા એક દામણના.
એક રાશિના સેવી તઈ રાતના ફુનાના રખડવી છે.
હમ
હું મારી વહુને તેડવા ગયો તો, વહુને તેડવા ગયો તો એક બસમાં બેઠા અને મને ઠોહા માર્યો.
હા, તે શું થયું? હમ
મને કહે કમા વીસ રૂપિયા લાવ. એ વીસ રૂપિયા લઈને ગઈ ગઈ એ પાછી આવી નથી.
લ્યો ભાઈ રે કરી.
એટલે હું એને પૂછી દઉં ક્યાં ગઈ હતી? આય ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ,
એ હો એ હો,
ક્યાં ગઈ?
આ બેઠી.
લે કે આ બેઠી. ક્યાં બેઠી?
એ મારા દેર પાસે.
અરે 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 અરે, ખુરશી માથે આમ લાંબો હાથ કરીને તને ફડકે હાથ હોટ લઈ ગયા. એ ઊભી થા, ઊભી થા,
હું છે? એ આવું છું રહ્યો.
અહીંયા આય ને.
આયાથી આવું.
થઈ
ઠેકીને આવું છું, ઉભા રહ્યો.
ઠેકી ન આવતી, શેકીને આવજે.
પડી જઈશ.
લે
એટલે ઓલી પડશે કમા,
હે,
એ આવી.
ઓલી પડશે.
એ ન પડે. એ એ તમે ઓળખતા નથી કોણ છે એ.
ઓયમ્મા ઓયમ્મા.
એ આવી ગઈ. હું છે? હું રાયડા રાડ થયા છું?
આવતી રાણી બેહતો રાજા.
હા,
આવતી રાણી એટલે આપણી વહુ. પહેલા પહેલા આવતી રાણી બેહતો રાજા, જેવો પહેલો પો પાડવો હોય ને એ જિંદગી આપણે નડે નહીં. એટલે પહેલો પો કેમ પાડવો, મારે બોલવાનું ને તમારે બધાને સાંભળવાનું, બરોબર? પણ મારી વાહે વખાણ કરવાના, વાહ કમા વાહ, વાહ કમા વાહ, આવું બોલવાનું હો. હા બસ, આય હેઠી બેજા, વાહ કમા, હા હા બસ એમ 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 બસ એમ.
ઓયમાં
તો મને કઈ હુરાતણ ચડે. ઊભી થા,
ઓયમાં,
વાહ વાહ, એમ એમ. અરે વાહ,
ધીમે ધીમે બોલો, મને બીક લાગે છે.
બીકની દીકરી થામા.
ઓયમાં,
જોયો ને મારો પો?
વાહ કમા, આ તો તારી વાત માને.
હા બસ એમ, હા એમ માને જ ને.
માનવી પડે ને
હા માન્યું, પણ મારા ભાઈ પણ મિત્ર છે, કીધું ને કહેતા કે કેમીન તેડી આવો.
એવું છે. હા
હા એ તમારા બધા દેર છે. હા તમારી પાસે હોપરીને કેટકું લેવા જજો, તમે બધા હોપરી લેવા જજો. હવે નહીં, આ લાજ કોની કાઢે?
હા, અહીંયા મારા બધા જેઠ બેઠા છે એટલે
અરે આ ગામમાં તારા શેઠ નહીં, તારા હારા નહીં, કાકાજી મામાજી કોઈ નહીં. આ ગામમાં બધા કરતા મોટો હું સૌ.
કોઈ નહીં. તમે મોટા છો?
હે સૌને મોટો. વાહ, હા ભાઈ એમ એમ હોવું સાબા ધુલા સાબા.
આ એમ
હે લાજુ કરી નાખ.
કાઢ નાખું પછી કોઈ દી લાજ નહીં કાઢું.
હા બે હજાર નું મોડલ બહાર પડ્યું એ આવ્યું હો.
હું કહું છું કોઈ દી લાજ નહીં કાઢું.
હા નહીં નહીં કાઢવાની.
હા એમ,
હા બસ. અરે વાહ વાહ, છે ને આઈટમ. હા એમ એમ એમ. હું કઈ એમ તેમ નથી.
મોઢેરાની રાધા હો.
હા એમ.
હે મારે મૂછ, હવે તું કઈક પૂછ.
આહા, હું કયો છો બોલો, તમે કયો એમ કરો.
હવે આમ જો ઊભી રે, થોડીક શેઠે ઊભી રે, શેઠે ઊભી રે.
અહીંયા ઊભી રહું, અહીંયા ઊભી રહું.
હા હા બોલ બોલ કરમાં.
ઓય અમ્મા,
એટલે ઓય માં આજે તને આજે આમ જો તરવા લે લે.
લાવો. ક્યાં મૂક,
જોયું ને? વાહ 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 વાહ. હા એમ. હે આમે મૂકી દે.
ક્યાં મૂકું?
લે લે લે. એ એ ન્યા દાદા ત્યાં એ વડીલ છે, આમે મૂકી દે.
અહીંયા તઈ ન્યા હવે ઓલા છોકરા જ વૈધા છે,
ન્યા વાગશે.
નહીં ના પાડે છે.
આ મૂકી દે.
ન્યા મૂકી દઉં,
હા બસ.
અહીંયા મૂકી દઉં, અહીંયા મૂકી દઉં, અહીંયા મૂકી દઉં, અહીંયા મૂકી દઉં, અહીંયા મૂકી દીધી.
આ કેમ ધીમે ધીમે બોલે છે? હળવે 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 હળવે. એની વખતે ન બોલતા. બસ મારું. હા હા બસ એમ મારું નામ. હા બસ. હા હવે છે ને, હવે હા હા સાફો લઈ લે.
હા, માથો સાફો લઈ
સાફો સાફો એટલે સાફો કહેવાય.
પેલા સંપલ લઈ લઉં
ના ના સંપલ છેલ્લે હોય તને ન ખબર.
એવું છે.
હું થયું?
એ કમા,
એટલે એમાં કમો કમો કે હું પીવું છું હોય રે.
એ કમા, શું થયું?
હે કાંઈ નહીં, એ તો કૂતરામાં પાળેલા છે ને પડખે,
હા,
પા પીળું પીળું થઈ ગયું.
પીળું નથી, એ તો કઢી ઢોળાણે.
એ તો ઓલો આપણો પાડોશીનો ટોમી નથી?
હા તો
હા, એ ટોમી છે. કાં ટોમી? જો આડો પડી ગયો ટોમી.
એટલે હા ઠેકા, હા ના ગાય ગા લઈ લે ને બાપા.
ચંપલ લઈ લો
હાલ હળ હળ.
ફટાફટ ફટાફટ,
એટલે કપાસી છે જો આ નજરે હાસુ ખોટું બસ.
હાલ જ મટી જાહે, મજા કરો.
હે ઊભી થા, આયા મૂકી દે.
ઊભી થઈ ગઈ. અહીંયા મૂકી દઉં.
અરે વાહ, હા એમ આયા આયા મૂકી દે, આયા મૂકી દે, આયા મૂકી દે, આયા મૂકી દે, આયા મૂકી દે.
હા, જલ્દી અહીંયા મૂકી દઉં.
એ કમા, શું થયું?
ઉઠ,
વાહ કમી વાહ, હા મોઢેરાની રાધા.
કહું છું ઉઠ. બે જાય હેઠો, બે જાય હેઠો.
હા
બે
આમ પહ પડાય.
એટલે પણ
હાલો, હું જાઉં છું હવે.
જાવ છે, એટલે પણ અડધું મૂકીને ભાઈ કે ઓ
હા, એમ.
હે જ ભરથરી બાણું લાખ વાળોનો મહારાજ ભરથરી અત્યારે સંન્યાસ છોડાવવા માટે મજબૂર કર્યો છે. નહીતર હું એ જ ગુરુ ગોરખ એક કાળા માથાનો માનવી બની અશ્વશાળાની અંદર નોકરી કરી અશ્વપાલ બન્યો. કારણ કે રાજા ભરથરી રાજ કરવા નહીં, પણ અમારો નવ નાથ વાયલો નાથ હતો, એક યોગી થવા સર્જાયેલો હતો. અત્યારે રાજા ભરથરી જરૂર એ જ સંન્યાસ ધારણ કરશે ના જગતનો સંસાર ભૂલી અમારો નવ નાથ વાયલો નાથ થશે. મારા ગુરુએ કહ્યું હતું કે ગોરખ, મેં બીજનું રોપાણ કરી નાખ્યું છે, એ ધીમે ધીમે મોટું થશે, એમાં ફળ ફળાદી આવશે. પણ અમારા સંતો માટે, અમારા બાવલિયાઓ માટે એ શેનું રોપાણ કરતા? ગાંજાનું કરતા. આ જગતના સંસારીને પોતાના સંતાનો માટે ફળ ફળાદી રૂપે પેલા આંબાનું રોપાણ કરતા. એ ગાંજો કેવું? એ ગાંજે કીધા એ ખેલા દૂર વારી જાઓ, વારી રે માયલો માયલો લીલો ગાંજો. જોગી પીવે જગતમાં ભોગી પીવે, જોગીડા પીવે પીવે પોગીડા પીવે પીવે, એકરે પીવે હોશિયાર વારી જાઓ, એકરે પીવે અલે ખલે ખલે, એકરે પીવે હોશિયાર વારી જાઓ. વાડી રે માયલો માયલો લીલો લીલો ગાંજો રે ગાંજો રે ગાંજો રે ગાંજો. મેના બોલે પોપટ બોલે બોલે, મેના બોલે પોપટ બોલે બોલે, એકરે બોલે વના મોર વારી જાઓ, એકરે બોલે ખલે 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 ખલે, એકરે બોલે વના મોર વારી જાઓ. વારી માયલો લીલો ગાંજો રે ગાંજો, વાળી માયલો રે લીલો ગાંજો રે ગાંજો. ઢોલ રે નગારા નોબત વાગે વાગે, ઢોલ રે નગારા નોબત વાગે વાગે, એકરે વાગે બંસી વાગે અલે ખલે ખલે, બંસી વાગે રે ગેલી દૂર વારી જાઓ, બંસી વાગે વાગે બંસી વાગે રે ગેલી દૂર વારી જાઓ. વાડી માયલો લીલો ગાંજો, ભાઈ રે નથુદાન ગુણ લગાવે તારા, ભાઈ રે નથુદાન ગુણ લગાવે તારા. પ્યાલો પીધો ભરપૂર વારી જાઓ, પ્યાલો પીધો રે ખલે, પ્યાલો પીધો રે ભરપૂર વારી જાઓ. વાડી માયલો લીલો ગાંજો, વાડી માયલો લીલો ગાંજો.
સાંભળી જાઓ ભાઈઓ અને બહેનો, પોતપોતાની જગ્યાએ ઊભા થઈ અને જય કનૈયા.